બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તારની થરાદ વિધાનસભાની થરાદ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત લડી રહ્યા છે. ચૂંટણીમાં અત્યાર સુધી મોટાભાગમાં અહીં ભાજપનું શાસન રહ્યું છે. મોટાભાગે છેલ્લા પાંચ વર્ષમાં થરાદ વિધાનસભાના મતદારોને બે બે ધારાસભ્ય મળ્યા છે. ત્યારે અઢી વર્ષ માટે ભાજપના પરબતભાઈ પટેલ હતા, જ્યારે બે હજાર ઓગણીસથી આજ દિન સુધી કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત સત્તા પર છે. ત્યારે હવે આજથી ગુલાબસિંહ રાજપૂત દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે લાકડીના ગેડા સુધી પગપાળા યાત્રા કરી હનુમાનના દર્શન કરશે. ત્યારે Banas TAK News Network સાથે વાત કરતા જણાવ્યું કે લોકોનો ખૂબ પ્રેમ મળી રહ્યો છે. જનતા સ્થાનિક ઉમેદવાર તરીકે મને વિજય બનાવી ફરી ધારાસભ્ય બનાવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ ગુલાબસિંહ રાજપૂતને શું કહી રહ્યા છે.
ઉત્તર ગુજરાતની મહત્વની બેઠક ગણાતી થરાદ વિધાનસભા, થરાદ વિધાનસભામાં અઢી લાખથી પણ વધુ મતદારો છે અને આ મતદારો વચ્ચે હાલ મજબૂત બે ઉમેદવારો, એક બાજુ બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી છે, ત્યારે સિટિંગ ધારાસભ્ય તરીકે ગુલાબસિંહ રાજપૂત છે. મારી સાથે ગુલાબસિંહ રાજપૂત જોડાયા છે. સાહેબ, સિટિંગ ધારાસભ્ય તરીકે માત્ર અઢી વર્ષમાં ખૂબ જ પ્રેમ લોકોનો મેળવ્યો છે, ખૂબ જ મહત્વની જવાબદારી નિભાવી છે. કોરોના કાળની વાત કરવામાં આવે તો લોકોને બચાવવાના ખૂબ મોટા પ્રયાસો કરવામાં આવ્યા છે. મારી સાથે ગુલાબસિંહ રાજપૂત જોડાયા છે. સાહેબ, શું કહેશો, મહત્વની ગણાતી ઉત્તર ગુજરાતની તમામ લોકોની નજર માત્ર થરાદ વિધાનસભામાં છે, ત્યારે લોકોનો શું પ્રેમ મળી રહ્યો છે અને કયા રણનીતિ મુજબ આ સીટ જીતવાના દાવા કરી રહ્યા છો?
બસ થરાદની જનતા જીતશે. થરાદની જનતાએ નક્કી કરેલું છે કોને વોટ આપવો, કોને ના આપવો. થરાદના લોકોને પોતાનો સેવક જોઈએ છે અને ત્રણ વર્ષમાં જે કામ કર્યા છે એના આધારે લોકો વચ્ચે રહ્યો છું, સુખ દુઃખમાં રહ્યો છું, કોરોના જેવી પરિસ્થિતિઓમાં લોકો વચ્ચે રહ્યો છું, એ જોઈને લોકો આ વખતે પણ
સાહેબ, ચોક્કસથી થરાદની વાત કરવામાં આવે તો સરહદી વિસ્તારનો તાલુકો ગણાય છે, મહત્વનો તાલુકો છે, વિકાસના પંથે જઈ રહ્યો છે. જે પ્રકારે સત્તાણું ગામના પાણી માટે આંદોલન ઉપર ઉતર્યા હતા, હજુ આક્ષેપો થઈ રહ્યા છે આપની ઉપર કે પાણી ઉપવાસ કરવાથી ના મળે. લોકો માટે ઉપવાસ કરેલા છે, સૌ કોઈ જાણે છે, તેમ છતાં સામે આક્ષેપ થઈ રહ્યા છે કે ઉપવાસ કરવાથી પાણી નથી મળતું. શું કહેશો આ બાબતે?
ઉપવાસ કરવાથી નથી મળતું. તમે ચાલુ સરકારના મંત્રી હતા, ચાલુ સરકારના ધારાસભ્ય હતા, તો તમે કેમ ના અપાયું? તમારે આ થરાદને જિલ્લો કેમ બનતા તમે અટકાયો હતો? આ તમે જે સુઈગામ વિસ્તારના વીસ વર્ષ ધારાસભ્ય રહ્યા, એ સુઈગામ વિસ્તારમાં તમે આંદોલન કરવાથી નથી મળતું. ગેનીબેને આ પાણી માટે પાઇપ ત્યાં આગળ મંજૂર કરાવી કેનાલ સરકારમાંથી, તો તમે વીસ વર્ષ સુધી આજ મારી સામે લડનારા વ્યક્તિ જ ત્યાંના ધારાસભ્ય મંત્રી હતા, તો ત્યાંની જે કેનાલના બાવીસ ગામનો પ્રશ્ન હતો તો એ વીસ વર્ષમાં કેમ એમને સોલ્વ ના કર્યો?
બિલકુલ સાહેબ, મહત્વની બેઠક ગણાતી આ થરાદ વિધાનસભા, આપના દાદા હેમાબાએ ઘણા વર્ષ સુધી અહીંયા લોકો લોક પ્રતિનિધિત્વ કર્યું છે. ત્યારબાદ આપની પસંદગી પેટા ચૂંટણીમાં કરવામાં આવી હતી અને પેટા ચૂંટણીમાં પણ આપ બહુમતથી જીત્યા હતા. જે પ્રકારની વાત કરવામાં આવે તો વિસ્તારના પ્રણેતા કહી શકાય એવા હેમાબાના પૌત્ર તરીકે લોકો આપને કઈ રીતે સ્વીકારી રહ્યા છે?
લોકો લોકો પોતાના પરિવારના સભ્ય તરીકે સ્વીકારી રહ્યા છે. જે દિવસે ફોર્મ ભર્યું એ દિવસે હજારોની સંખ્યામાં, કદાચ આજ સુધી કોઈ વ્યક્તિના માટે કંઈ આટલા લોકો ના આવ્યા ફોર્મ ભરાવે એટલા લોકો મારા વિસ્તારના મને ફોર્મ ભરાવવા માટે આવ્યા હતા. ખૂબ પ્રેમ છે, લાગણી છે. આજે પણ ગામડે ગામડે જે સ્વાગત થઈ રહ્યા છે, મિટિંગો થઈ રહી છે. હું પેટા ચૂંટણી લડ્યો તો એના કરતાં પણ વિશેષ લોકોની હાજરીમાં પ્રેમથી લોકો આવકારી રહ્યા છે અને ફરીથી પાંચમી તારીખે એકતરફી વોટિંગ કરશે આ વખતે.
ચોક્કસ સાહેબ, પાંચ તારીખે જ ખબર પડશે કે કોણની, આઠ તારીખે માત્ર ખબર પડશે કે કોણ અહીંયા વિજેતા બને છે. પરંતુ અત્યારે તો ભાજપ પણ જીતના દાવા સાથે કહી રહ્યું છે કે અહીંયા ભવ્ય જીત થશે, કારણ કે આ સાંસદ પરબત પટેલનું હોમટાઉન છે. ત્યારે મહત્વની ગણાતી આપ એક સ્થાનિક ધારાસભ્ય છો, ત્યારે ત્યાં સામે પક્ષે ભાજપમાંથી શંકર ચૌધરી વાવ સીટ છોડીને થરાદ ખાતે આવી આવી રહ્યા છે. અહીંયા લોકોની પણ એવી જ માંગ છે કે અમારે સ્થાનિક ધારાસભ્ય જોઈએ છે. તમે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, ગામડે ગામડે ફરી રહ્યા છો, લોકોને કેવો પ્રતિસાદ મળે છે અને લોકો કેવું વિચારી રહ્યા છે?
બસ ખૂબ પ્રેમ આશીર્વાદ આપી રહ્યા છે. લોકોએ નક્કી કરેલું જ છે કે એમનો ધારાસભ્ય કોણ બનશે.
બિલકુલ સો ટકાની વાત છે, લોકોએ નક્કી કરેલું છે કે કોણ ધારાસભ્ય બનશે. આવનારા આઠ તારીખે રિઝલ્ટ બાદ ખબર પડશે કે વાવ વિસ્તારમાં કોણ જીતે છે અને થરાદ વિસ્તાર એટલે બંને સરહદી વિસ્તારના તાલુકા છે અને સરહદી વિસ્તારમાં બંને જાબાજ ઉમેદવાર, એક બાજુ ગેનીબેન અને બીજી બાજુ ગુલાબી ગુલાબસિંહ રાજપૂત, બંને એક જ રાશિના છે. સાહેબ, જે રીતે બેનનો પણ અહીંયા તમને સપોર્ટ મળી રહ્યો છે અને વાવમાંથી શંકર ચૌધરીને સીટ છોડવી પડી છે, ત્યાં સ્વરૂપજી ઠાકોરને ઉતાર્યા છે. ઠાકોર સામે ઠાકોર ચહેરો, આ વખતે બીજો ત્રીજો પણ પક્ષ છે, શું વિચાર?
કોઈ બીજો ત્રીજો નથી. વાવ થરાદમાં બંને ભાઈ બહેન ચૂંટણી લડી રહ્યા છે અને બંને ભાઈ બહેન જીતવાના છે.
ચોક્કસથી બંને ભાઈ બહેન ગણાવ્યા છે. જે રીતના સંબંધો છે ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહના, અને તે જ રીતે વાવ અને થરાદ વિધાનસભા કોંગ્રેસ કબજે કરી તેવું અત્યારે ગુલાબસિંહ જણાવી રહ્યા છે. પરંતુ ચોક્કસથી આવનારા સમયમાં લોકોની પીડા કોણે સમજી છે, લોકો વચ્ચે કોણ રહ્યું છે તે આવનારા વિધાનસભામાં આવનારી ચૂંટણીમાં પાંચ તારીખે લોકો નક્કી કરશે. રાજ ગજ્જર, Banas TAK.